નમસ્કાર ખેડૂત મિત્રો, અગાઉ તમે અમારી વેરાયટી જે સાવન પંચોતેર છોતેર તો જોઈ જ હતી, પણ આ વખતે જ તે અમારી જે સાવન કંપનીએ નવી વેરાયટી લોન્ચ કરી, જે ગબ્બર કરીને વેરાયટી છે, એ ગબ્બર વેરાયટીના પ્લોટ હું બધી જગ્યાએ અમુક જોતો હોય છું. તો એ ખાસ કરીને ગબ્બર જે અમારી વેરાયટી નવી છે એના વિશે આપણે દિવ્યરાજભાઈને બોલાયા હતા કે દિવ્યરાજભાઈએ પણ ઘણી બધી જોઈ, તો એમને આપણે બોલાવીને અને આપણે એમને પૂછ્યું હતું કે તો અમે તમે એવું મેં પૂછ્યું કે તમે અમારા ફાર્મરને આ માહિ આ જે ગબ્બર વેરાયટી વિશે સચોટ માહિતી આપો કે ખરેખર આનું ઝીંડવું, આ ફાલ ફૂલ અને કઈ રીતની વેરાયટી છે, તો એ આજે આપણને દિવ્યરાજભાઈ જણાવશે. તો દિવ્યરાજભાઈ નમસ્કાર.
નમસ્કાર.
આજે તમે આવી પહોંચે છો, આભાર વ્યક્ત કરું છું તમારો. તો અમારા જે સાવનમાં હાલમાં જે અમારા લાઈવ જે આપણા ફાર્મરો છે એમને અમારી આ વેરાયટી તો આપણે નવી લોન્ચ કરી છે, પંચોતેર છોતેર તો છે જ તે, એ તો બધા વીડિયો ફાર્મરે જોયા જ છે.
બરોબર.
તો આપણે જે આ ગબ્બર છે એના વિશે પણ તમે અમારા ફાર્મર ભાઈને માહિતગાર કરો.
ઓકે, કરી દેવી સંજયભાઈ. નમસ્કાર ખેડૂત મિત્રો, Aditya Agro Trust ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આપણે આગળ એક વીડિયો ઉતાર્યો તો સાવન પંચોતેર છોતેર કરીને વેરાયટી, બહુ જબરજસ્ત વેરાયટી, એના વિશે તો આપણે ડિટેલમાં વાત કરી. આજ સંજયભાઈનો મને ફોન આવ્યો કે હું બીજી બધી જગ્યાએ જતો તો અહીંયા મને ગબ્બર બહુ સારું લાગ્યું, તો હાલો ને આપણે વીડિયો ઉતારવી, જો સારી જ વેરાયટી હોય તો તમે પહેલાં અવલોકન કરો અને વીડિયો ઉતારવી. હાલો કાંઈ વાંધો નહીં. ક્યારના અમે પ્લોટમાં ફરવી જોઈ વેરાયટી બધી જગ્યાએથી વ્યવસ્થિત લાગે છે, તો એના વિશે ડિટેલમાં તમને માહિતી આપું. તો આવી જાઓ, દેખાડવી આપણે. તો જોઈ શકો છો તમે, વેરાયટી સારી છે. ઝીંડવા તમે જોઈ શકો છો, આમાં પણ સિરીઝમાં જ બેસે છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, બરોબર? ત્રણ ઝીંડવા, ચાર ઝીંડવા છે, બાકી આગળ ચાપકા છે. ખરવાનો પ્રશ્ન ઓછો છે. અહીંયા જોઈ શકો છો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, વેરાયટી સારી છે. આ ઉપરની વસ્તુ તમને દેખાડું છું, તમે જોઈ શકો છો, બહુ જબરજસ્ત વેરાયટી સારી છે. નીચે પણ જોઈ શકો છો, અહીંયા પણ સિરીઝ જ છે, બરોબર? અહીંયા નીચે પણ છે, અહીંયા પણ જોઈ શકો છો, વેરાયટી સારી છે. આગળ ચાલો બીજા છોડ પણ તમને બતાવું. આ બાજુ આવતા રહો. જો નીચેથી સ્પેસ મળે તો ડાળી પણ મૂકે છે. અહીંયા તમે સિરીઝ જોઈ શકો છો, અહીંયા પણ સિરીઝ છે. વેરાયટી સારી છે. ઓલ ઓવર તમે જોતા જજો અને પછી તમે તમારી રીતે નિરીક્ષણ કરજો. હું તો તમને આની ખાસિયત નહીં તો બતાવું જ છું, પણ તમે જોતા રહેજો. જોઈ શકો છો ખેડૂત મિત્રો, ડાળી મૂકે છે, એમાં પણ ઝીંડવા છે. જો છે લાગટ ઝીંડવા જ છે. જો બહુ સારી વેરાયટી છે. જો ઝીંડવા બહુ સરસ છે, વ્યવસ્થિત વેરાયટી છે. ચલો આગળ આપણે હજી જોઈએ. આ જોઈ શકો છો વેરાયટી, બધી સાઈડો સિરીઝમાં જ છે ઝીંડવા. જો વેરાયટી સારી છે. જો અહીંયા પણ જોઈ શકો છો, અને જોઈ લો, અહીંયા પણ જોઈ લો, આપણે લાગત આપણે બધા છોડ જોઈ છે, જેના કારણે શું છે કે આપણને ખબર પડે કે વેરાયટી કેવી. જો આ તમે સિરીઝ જુઓ, સારી છે, કુણપમાં છે કપા. અને જનરલી આપણે જોઈ શકીએ છીએ ગ્રીનરી પણ છે, રૂંવાટીવાળું પાન છે, બરોબર છે, રૂંવાટીવાળું પાન પણ છે. અને આ ખેડૂતને પણ આપણે મળ્યા હતા, તો એની ડિટેલમાં એમના વિશે ચર્ચા, એમને કપાસ બહુ સારો લાગ્યો કે ના, વેરાયટી બહુ સારી છે.
બરોબર,
આ કપાસની અંદર સંજયભાઈ વાત કરું તો ખાલી ને ખાલી બે સ્પ્રે જ કરેલા ખેડૂત, બે જ સ્પ્રે.
એવું છે.
એનું કારણ તમને કહી દઉં કે આ ખેડૂતની ઉંમર છે અને પોતે એકલા કરે જાતે, એટલે જો સારું હોય તો દવા છાંટે વળી એવું બધું છે.
બરોબર બરોબર બરોબર
અને વેરાયટી બહુ સારી છે અને વાંધો નથી, તમ તારે ખેડૂત મિત્રને વાવવા લાયક વેરાયટી છે.
બરોબર
હવે આની ખાસિયતમાં મેં તમને જેમ કીધું એમ કે રૂંવાટીવાળું પાન છે. રૂંવાટીવાળું પાન હોય તેનાથી ફાયદો શું થાય કે ચૂસિયા પ્રકારની જે જીવાતો હોય એ એકદમ ઓછી આવે, આવે ખરા પણ બહુ ઓછી આવે.
બરોબર
બીજી વસ્તુ આનો તમને ફાયદો કહું તો એક સાથે તમારે ઝીંડવા લઈને ફાટી પણ શકે છે. આ કંપની કહે છે, કંપનીના એનોલોગ મુજબ હું તમને એક વાત કરું છું. એ સિવાયમાં તમે ઝીંડવાનો આકાર જુઓ તો અંડાકાર આકાર છે, ગોળ નથી, લંબગોળ છે ઝીંડવું. અને મધ્યમથી મોટું, બહુ મોટું નહીં અને નાનું નહીં, મધ્યમથી મોટું ઝીંડવું છે.
બરોબર
અને જો એને જગ્યા મળે તો નીચે ડાળી પણ મૂકશે. અને કદાચ આ વેરાયટીને તમારા નજીકના અંતરે વાવેતર કરવું હોય તો પણ તમે કરી શકો છો.
બરોબર
અને વહેલી પાકતી જાત છે, એટલે તમારે ઓલ ઓવર આમ પણ સારું છે. અને અમુક અમુક અમે આગળ નીચેના ઝીંડવા હતા એમાં ફોડેલા જોયા ને તો ક્યાંય ડંખ મંખ ઈયળનું નથી, એટલે ગુલાબી ઈયળ પ્રત્યે સક્ષમ લાગે છે મને અત્યારે. કેમ કે આપણે નીચે જ્યાં ફાટેલું જોયું હતું અહીંયા બહુ એકદમ સારી વેરાયટી લાગી.
બરોબર બરોબર.
એટલે ઓલ ઓવર વેરાયટી બહુ સારી છે ખેડૂત મિત્રો. મેં જેમ તમને વિડીયોમાં દેખાડ્યું એમ તમે જોઈ શકો છો. અને તમે આ પ્લોટ આખો જોઈ શકો છો, બધે બધે જોઈ શકો છો.
આખો ફાર્મમાં તમે જોઈ શકો.
ગ્રીનરીમાં છે એકદમ છોડ, દવા પણ ઓછી છટાણી છે, છતાં ફ્લાવરિંગ બ્લાવરિંગ બધું બહુ વ્યવસ્થિત છે. અને ખેડૂતની મહેનત પ્રમાણે આ વેરાયટી એકદમ સારું પરફોર્મન્સ આપ્યું. એટલા માટે તમામ ખેડૂત મિત્રોને હું જણાવીશ કે વેરાયટી સારી છે. જો તમને યોગ્ય લાગે તો આવતા વર્ષે તમારે વાવેતર કરવું હોય તો તમારા નજીકના સ્થળેથી જ્યાંથી તમને મળતું હોય ત્યાંથી તમે વાવેતર કરી શકો છો. બીજું કાંઈ તમારે સંજયભાઈ?
હવે દિવ્યરાજભાઈ, હું તમને એ જ એક પ્રશ્ન કરું કે તમે ઘણા ટાઈમથી બધી અલગ અલગ ઘણી વેરાયટી આપણે ટૂંકામાં જોતા હોય છો, આ વેરાયટી તમને પહેલા વહેલા તમે જોઈ તો તમારી દ્રષ્ટિએ તમને આ વેરાયટી કેવી લાગી?
ના, પહેલી વખત જોઈ, બહુ સારી વેરાયટી. કેમ કે આ વર્ષે જે કંપનીએ લોન્ચિંગ કરી છે અને એ વખતે મને મિતભાઈનો ફોન પણ હતો, મને કે થોડુંક તમે ધ્યાન આપજો, વેરાયટી બહુ સારી છે.
હા, લોન્ચિંગ આ વખતે જ કરી છે એમ. હમ. હા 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 એમ.
એમને એમના ફાર્મ હાઉસને અહીંયા બધે આમના રિવ્યુ લીધા હોય તો વેરાયટીના રિવ્યુ સારા હતા.
હા
એટલે મને કીધું, મને કે કંઈ વાંધો નહીં.
હા એમ એમ.
એટલે મેં એમને એ વખતે વાત કરી હતી, કીધું આપણે પર્સનલી જોવડાવશું.
હા
પણ ઓલ ઓવર વેરાયટી સારી છે, ખેડૂત મિત્રોને વાવવા લાયક છે. તમે પણ બહાર ફિલ્ડ કરતા હોય તો બીજા ખેડૂત મિત્રોને કહેજો.
હા.
અને હું મારા યુટ્યુબના ખેડૂત મિત્રોને કહી દઉં કે જોઈ જોજો આપણો આખો વિડીયો જોવો શાંતિથી બેઠા બેઠા, એટલે તમને ખ્યાલ આવશે કે વેરાયટી તમને કેવી લાગે છે જોવા ઉપર.
સારી લાગે તો પણ મેસેજ કરજો અથવા વોટ્સઅપ કરજો મને. મારો નંબર તો અગાઉના વિડીયોમાં દીધેલો જ છે, છતાંય અત્યારે આપી દો, પંચાણું આઠ પાસઠ ચાલીસ આઠ છેતાલીસ.
બરોબર.
તો નમસ્કાર, આટલું જ કહેવાનું હતું. વધુમાં વધુ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, જેથી નવા શેર તો વધારે ને વધારે કરજો, જેથી આ વિડીયો બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચે તો એમને પણ ખબર પડે કે વેરાયટી આવી આવી સારી પણ આવે છે. નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર દિવ્યરાજભાઈ.